સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં એક કરુણ ઘટના બનવા પામી હતી, જે ઘટનાએ ત્યાં હાજર દરેક વ્યક્તિની આંખો ભીની કરી નાખી છે. એ કે પિતા પોતાના સાત વર્ષના માસૂમ મૃત પુત્રના દેહને ખભે ઉચકીને અડધો કિલોમીટર સુધી ચાલતા રહ્યા હતા. આ દ્રશ્યો જોઈ નવી સિવિલનો સ્ટાફ પણ દોડતો થઈ ગયો હતો. આ એક અત્યંત હૃદયદ્વારક ઘટના બનવા પામી છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં એક કરુણ ઘટના જોવા મળી હતી. વાત એમ છે કે મૂળ બિહારના વતની નાલ સુરતના ભટાર વિસ્તારમાં આવેલા ખોડિયાર નગરમાં રહેતા સરોજ મંડલ મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં પત્ની અને ત્રણ બાળકો છે, જેમાં સાત વર્ષીય કિશન સૌથી નાનો હતો. કિશનને લાંબા સમયથી તાણ એટલે કે ખેંચ આવવાની બીમારી હતી. ગત રાત્રે અચાનક જ કિશન તબિયત લથડી હતી અને રાત્રિ દરમિયાન જ તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. પુત્રના મોતના આઘાતમાં સરી પડેલા પિતા સવારે તેને સારવાર મળશે તેવી આશાએ અથવા કાયદાકીય પ્રક્રિયા માટે સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા. સવારે જ્યારે પિતા કિશનને લઈને સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર પહોંચ્યા ત્યારે ફરજ પરના તબીબોએ તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો. પુત્રના મોતના સમાચાર સાંભળતા પિતા ભાન ભૂલી ગયા હતા. હોસ્પિટલની ગૂંચવણભરી પ્રક્રિયા અને પુત્રને ગુમાવ્યાના આઘાતમાં તેઓ પુત્રના મૃતદેહને ખભે ઉચકીને હોસ્પિટલની બહાર જવા રવાના થઈ ગયા હતા. એક પિતાને પોતાના બાળકના શબને ખભે ઉચકીને જતા જોઈ નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. પિતા લગભગ અડધો કિલોમીટર દૂર મેન ગેટ સુધી પહોંચી ગયા હતા, ત્યાં સિવિલના સિક્યુરિટી સ્ટાફ અને અન્ય કર્મચારીઓએ તેમને રોક્યા હતા. પુત્રના વિરહમાં પિતા એટલા આઘાતમાં હતા કે તેમને કંઈ જ સૂઝતું નહોતું. સ્ટાફે તેમને રોકીને સમજાવ્યા કે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવું કાયદેકીય રીતે જરૂરી છે.
मंडल।
सरोज भाई, आपका रहने का कहाँ पे है?
भटार से आगे है वो किशन।
किशन, उम्र कितने साल की है?
सात साल के सर। उसको चमकी का प्रॉब्लम था, सात से आठ साल, सात साल से।
यूपी के के बिहार?
बिहार से हैं।
यहाँ कितने बजे लेके आए थे इसको, तो बच्चे को?
अभी
अभी कितने बजे लेके आए थे?
अभी लेके तो, तो जस्ट आए थे, मेरा आदमी का फ़ोन आया, मैं बोला आ रहा हूँ मैं, तो इसलिए हम लोग गेट पे जा रहे थे। तो आप लोग बोले भागे जा रहा है, भाग भागे।
ये बच्चे की डेथ हो गई थी, आपको पता था?
बच्चे को रात में होया सर।
डेथ रात को हो गई।
हाँ, तो रात बहुत रात में एक डेढ़ बजे डेढ़ बजे।
या तो ये फिर सिविल हॉस्पिटल का।
હોસ્પિટલ સ્ટાફ અને સ્થાનિકોની સમજાવટ બાદ પિતા પરત ફરવા તૈયાર હતા. ત્યારબાદ મૃતદેહને ફરીથી ટ્રોમા સેન્ટર લવાયો હતો અને ત્યાંથી જરૂરી કાગળની કાર્યવાહી પૂર્ણ કરી પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ખસેડ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અંદાજે એક કલાક જેટલો સમય વીત્યો હતો, જે દરમિયાન નવી સિવિલ કેમ્પસમાં ભારે ગમગીની વ્યાપી જવા પામી હતી.